તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વીડિયો છે કે લટકતો ગોળો ફોડો ને વિજેતા બનો. તો મિત્રો, દરેક મિત્રોને પોચ પોચ ટ્રાય આપવામાં આવશે અને આપણે લટકતો ગોળો ફોડવાનો રહેશે. અને આપણે આ ગુલાલ છે અને એક લકોટી છે, લકોટી ગોળો ફોડવાનો રહેશે. તો જોઈએ છે કે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં કોણ ભાઈ વિજેતા બને છે.
ટેકો મારો. ના ભાઈ, વિકો.
તો મિત્રો, દરેક મિત્રોને આ ફુવારું છે, ફુવારાની પાછળથી લકોટી મારવાની રહેશે. તો જોઈએ, અને પહેલે આવે છે રાહુલ. તો રાહુલ જોઈએ છે કે કેટલા ગોળા ફોડે છે.
સ્ટાર્ટ. દે નોચ.
આશીષ છે બધા બહાર છે. હવે એક વજન
જવા દે.
તો મિત્રો, પેલા ભાઈ એક ટ્રાય લેવા આવ્યા હતા, પણ એને અડી જાય એટલે પોતે હજા પા રેડી. અને બોલી. તો મિત્રો, આ ભાઈએ એક પણ લકોટીથી ગોળો ફોડ્યો નહીં. અને હવે આવે છે મારો જાવ. તો મારા દોમમાં જોઈએ છે કે કેટલા ગોળા ફૂટે છે અને કેટલી લકોટીઓ વપરાય છે.
મેં કીધું પેલું ફોડવાનું. ચલો બે કીધું. આઠ ચોથો આવ્યો.
ચાર ચાર ચાર.
રાજ પૂરું.
તો મિત્રો, મેં એક ગોળો પણ ફોડ્યો નથી અને હવે આવે છે આ ભાઈ. તો આ ભાઈ જોઈએ છે કે કેટલા ગોળા ફોડે છે.
ચલો એક.
મારતા નહીં ના મારું.
ચલો ત્રણ.
ના અડે ને, હું મારા મગજ દ્વારા કહીશ, તમે કઈ શેઠું કહો.
ચલો ચાલુ.
સ્ટાર્ટ.
ચલો ચાલુ.
તો મિત્રો, આ ભાઈએ એક પણ ગોળો ખોલ્યો નથી અને હવે આવે છે કેમેરામેન. તો કેમેરામેન જુએ છે કે કેટલા ગોળા ફોડે છે. લે હારી સેકન્ડ છે, કેટલા બોલો છો? તો મિત્રો, આ ચેલેન્જમાં કોઈ ભાઈ વિજેતા નથી બન્યું. તો મિત્રો, આનું આ ચેલેન્જ અમે ફરીથી કોઈક નવી આઈડિયાથી રાખશું અને ત્યાં સુધી આ વિડીયોને બને એટલું લાઈક કરો, શેર કરો. ચેલેન્જ video ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી મિસ્ટર ચેલેન્જર બોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.